જો તમને ખરજવું થયું હોય તો તમે ઘરમાં કયા ઉપચાર કરી શકો છો એની માટે? તો સૌથી પહેલાં તો તમને જ્યારે પણ ઇન્ટેન્સ ઇચિંગ, એટલે કે બહુ જ ખંજવાળ આવતી હોય, સ્પેશિયલી નાઇટ ટાઈમમાં કે સાંજ પછી, તો તમારે થોડુંક પાણી લેવાનું, ઠંડુ પાણી, એની અંદર એક કપડું રાખવાનું અને પછી એ કપડું જે છે, ભીનું કપડું, એ તમારે જ્યાં ખરજવું થયું હોય ત્યાં 5થી 10 મિનિટ સુધી રાખી મૂકવાનું, તો તમને ખંજવાળમાં તરત રાહત મળશે. બીજી વસ્તુ છે ઓટમીલ બાથ, એટલે કે આપણે જે ઓટ્સ આવતા હોય છે એનું એકદમ ફાઇન પાવડર બનાવી દેવાનું અને એ પાવડર જે છે 1 કે 2 ચમચી તમારે એક ડોલ પાણીમાં નાખી દેવાનું અને એ એકદમ મિલ્કી વ્હાઇટ, એટલે કે સફેદ પાણી થઈ જશે અને પછી એનાથી નાહવાનું. એનાથી પણ તમને ખરજવામાં ઘણી રાહત મળશે. ત્રીજી વસ્તુ છે મોઇશ્ચરાઇઝર અથવા પેટ્રોલિયમ જેલી છે કે પછી કોકોનટ ઓઇલ છે, એ તમારે સ્કિન ઉપર લગાડવાનું, જેથી તમારી સ્કિન ડ્રાય ના રહે, સારી રીતે મોઇશ્ચરાઇઝ રહેશે અને તમને ખરજવામાં રાહત મળશે. ચોથી વસ્તુ છે કે જ્યારે પણ તમને ખંજવાળ આવે ત્યારે હાથથી કે રૂમાલથી ખંજવાળવાનું, નખ કે કોઈ પણ ધારવાળી વસ્તુ, સ્પેશિયલી કાસકા કે એવું કાંઈ યુઝ કરવાનું નહીં. પાંચમી વસ્તુ છે કે નહાતી વખતે તમારે લ્યુકવોર્મ વોટર, એટલે કે નવશેકું પાણી યુઝ કરવાનું, જે બહુ ઠંડુ પણ નથી અને જે બહુ ગરમ પણ નથી, અને વધારે વાર નાહવાનું ટાળવાનું, કે તમે શાવર્સમાં અમુક વાર 10-10, 15-15 મિનિટ કાઢતા હો તો એ અવોઇડ કરવાની. આના સિવાય પણ જો તમને ખરજવામાં વધારે તકલીફ થતી હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.